મિત્રો, દિવાળી પહેલાં ઘરની અંદર જો અમુક વસ્તુ રહે છે તો તે તમારા માટે ખૂબ જ મોટું સંકટ લઈને આવે છે. તો આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ઘરની અંદર કઈ કઈ વસ્તુ દિવાળીના સમયમાં ના હોવી જોઈએ, અથવા તો જો તે વસ્તુ તમારા ઘરે હોય તો તેને જલ્દીથી દૂર કરી દેજો, નહીંતર આવતા સમયમાં તમારા ઘર ઉપર અથવા તો ઘરના કોઈ સદસ્ય ઉપર વિપરીત અસર પડી શકે છે. આવું અમે નહીં પરંતુ આપણા શાસ્ત્રો કહી રહ્યા છે. તો ચાલો મિત્રો, આ વિડીયો મારફતે અમે તમને જણાવીએ કે ઘરની અંદર એવી કઈ કઈ 30 વસ્તુઓ છે જે દિવાળી પહેલાં ઘરમાંથી દૂર કરી દેવી જોઈએ. આ વિડીયો દરેક ગુજરાતી ભાઈઓ તથા બહેનો માટે અતિશય ઉપયોગી સાબિત થશે, તો થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી સાંભળજો. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી આવી જ માહિતી તમને સમયસર મળતી રહે. તો ચાલો મિત્રો, આ નંબર 1થી શરૂઆત કરીએ. નંબર 1, દિવાળી પહેલાં ઘરમાં ફૂટેલો કાચ દૂર કરી દેવો. શાસ્ત્ર પ્રમાણે ફૂટેલો કાચ અશુભ માનવામાં આવે છે અને તે ઘરમાં મોટી આફત લઈને આવી શકે છે. આ વસ્તુ ઘરની ઉર્જાને નકારાત્મક બનાવે છે. દિવાળી પહેલાં તેને બદલીને નવો કાચ લગાવવો. આ ફેરફારથી નવા વર્ષમાં સંકટ ટળે છે. ફૂટેલા કાચને ઘરની બહાર ફેંકી દેવો. આ ઉપાય ઘરમાં શાંતિ જાળવે છે. નંબર 2, દિવાળી પહેલાં ઘરના મંદિરમાં એક જ ભગવાનની બે તસવીરો દૂર કરી દેવી. શાસ્ત્રમાં એક ભગવાનની બે મૂર્તિ અશુભ ગણાય છે. આ વસ્તુ દિવાળી પછી અશુભ ઘટનાઓ લાવી શકે છે. મંદિરમાં માત્ર એક તસવીર રાખો. આ ફેરફારથી દેવતાઓની કૃપા મળે છે. તસવીરોને નદીમાં વિસર્જન કરો. આ ઉપાય ઘરમાં ભક્તિ વધારે છે. નંબર 3, દિવાળી પહેલાં ઘરમાં ફૂટેલા વાસણો દૂર કરી દેવા. તૂટેલા વાસણો વાસ્તુ પ્રમાણે નકારાત્મક ઉર્જા ફેલાવે છે. આ વસ્તુઓ ઘરમાં દરિદ્રતા લાવે છે. તેને રસોડામાંથી હટાવીને નવા વાસણો લાવો. આ ફેરફારથી લક્ષ્મીજીનું આગમન થાય છે. તૂટેલા વાસણોને ઘરની બહાર ફેંકો. આ ઉપાય સમૃદ્ધિ વધારે છે. નંબર 4, દિવાળી પહેલાં ઘરની દિવાલો પર તિરાડો ભરી દેવી. તિરાડવાળી દિવાલો શાસ્ત્રમાં અશુભ માનવામાં આવે છે. આ તિરાડો ઘરમાં વિવાદો લાવે છે. દિવાળી પહેલાં તેને પ્લાસ્ટર કરીને રંગ કરો. આ ફેરફારથી ઘરમાં એકતા વધે છે. તિરાડોને અવગણશો નહીં. આ ઉપાય નવા વર્ષમાં શાંતિ લાવે છે.
નંબર 5, દિવાળી પહેલાં ઘરમાં જૂના કપડાં દાન કરી દેવા. જૂના કપડાં નકારાત્મક યાદો સાથે જોડાયેલા હોય છે. આ વસ્તુઓ ઘરમાં અશુભ ઉર્જા રાખે છે. તેને ગરીબોને આપીને નવા કપડાં લાવો. આ ફેરફારથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. જૂના કપડાને ઘરમાં ન રાખો. આ ઉપાય સુખ સમૃદ્ધિ વધારે છે. નંબર 6, દિવાળી પહેલાં ઘરના મુખ્ય દરવાજા પર જૂનું તાળું બદલી દેવું. જૂનું તાળું વાસ્તુમાં અશુભ ગણાય છે. આ વસ્તુ ઘરમાં સુસ્તી લાવે છે. નવું તાળું લગાવીને ઘરને સુરક્ષિત કરો. આ ફેરફારથી નવી ઉર્જા આવે છે. જૂના તાળાને ઘરની બહાર ફેંકો. આ ઉપાય સુરક્ષા વધારે છે. નંબર 7, દિવાળી પહેલાં ઘરમાં તૂટેલા ફર્નિચર દૂર કરી દેવા. તૂટેલું ફર્નિચર શાસ્ત્ર પ્રમાણે દરિદ્રતાનું પ્રતીક છે. આ વસ્તુઓ ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે. તેને રિપેર કરો અથવા બદલો. આ ફેરફારથી ઘરમાં સકારાત્મક વાતાવરણ બને છે. તૂટેલા ફર્નિચરને ઘરમાં ન રાખો. આ ઉપાય સમૃદ્ધિ લાવે છે. નંબર 8, દિવાળી પહેલાં ઘરના મંદિરમાં વાસી ફૂલો દૂર કરી દેવા. વાસી ફૂલો દેવતાઓને અપ્રિય છે અને અશુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ ભક્તિમાં અડચણ લાવે છે. તેને નદીમાં વિસર્જન કરીને તાજા ફૂલો ચડાવો. આ ફેરફારથી દેવકૃપા મળે છે. વાસી ફૂલોને મંદિરમાં ન રાખો. આ ઉપાય આધ્યાત્મિક શાંતિ આપે છે. નંબર 9, દિવાળી પહેલાં ઘરમાં જૂના અખબારો દૂર કરી દેવા. જૂના અખબારો નકારાત્મક સમાચારોની ઉર્જા રાખે છે. આ વસ્તુઓ ઘરમાં અશાંતિ લાવે છે. તેને રિસાયકલ કરીને ઘર સાફ કરો. આ ફેરફારથી નવી શુભ ઘટનાઓ આવે છે. જૂના અખબારોને ઘરમાં ન રાખો. આ ઉપાય માનસિક શાંતિ વધારે છે. નંબર 10, દિવાળી પહેલાં ઘરની ઘડિયાળો તપાસીને બદલી દેવી. બંધ ઘડિયાળ વાસ્તુમાં અશુભ છે અને સમયની હાનિ દર્શાવે છે. આ વસ્તુઓ ઘરમાં સુસ્તી લાવે છે. તેને રિપેર કરો અથવા તો નવી ઘડિયાળ લગાવો. આ ફેરફારથી જીવનમાં પ્રગતિ થાય છે. બંધ ઘડિયાળને ઘરમાં ન રાખો. આ ઉપાય સમયનું મહત્વ શીખવે છે. નંબર 11, દિવાળી પહેલાં ઘરમાં તૂટેલા દર્પણ દૂર કરી દેવા. તૂટેલું દર્પણ શાસ્ત્રમાં અશુભ અને નકારાત્મકતાનું પ્રતીક છે. આ વસ્તુઓ ઘરમાં વિવાદો વધારે છે. તેને બદલીને નવું દર્પણ લગાવો. આ ફેરફારથી ઘરમાં સકારાત્મકતા આવે છે. તૂટેલા દર્પણને ઘરની બહાર ફેંકો. આ ઉપાય સુંદરતા વધારે છે.
નંબર 12, દિવાળી પહેલાં ઘરના રસોડામાં જૂના મસાલા દૂર કરી દેવા. વાસી મસાલા અશુભ ઉર્જા ફેલાવે છે અને આરોગ્યને હાનિ પહોંચાડે છે. આ વસ્તુઓ ઘરમાં બીમારીઓ પણ લાવે છે. તેને ફેંકીને તાજા મસાલા લાવો. આ ફેરફારથી ઘરમાં સ્વાદ અને સ્વાસ્થ્ય વધે છે. વાસી મસાલાને રસોડામાં ન રાખો. આ ઉપાય પરિવારનું સુખ જાળવે છે. નંબર 13, દિવાળી પહેલાં ઘરમાં જૂના પુસ્તકો દાન કરી દેવા. જૂના પુસ્તકો ધૂળ એકઠી કરે છે અને અશુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ જ્ઞાનમાં અડચણ લાવે છે. તેને લાઇબ્રેરીમાં આપીને નવા પુસ્તકો લાવો. આ ફેરફારથી ઘરમાં જ્ઞાનની ઉર્જા વધે છે. જૂના પુસ્તકોને ઘરમાં ન રાખો. આ ઉપાય બુદ્ધિ વધારે છે. નંબર 14, દિવાળી પહેલાં ઘરના બારીખાના પડદા બદલી દેવા. જૂના પડદા નકારાત્મકતા રાખે છે અને પ્રકાશ અટકાવે છે. આ વસ્તુઓ ઘરમાં અંધકાર લાવે છે. નવા પડદા લગાવીને ઘરને ઉજાસભર્યું કરો. આ ફેરફારથી લક્ષ્મીજીનું આગમન થાય છે. જૂના પડદાને ધોઈને દાન કરો. આ ઉપાય ઘરમાં તાજગી લાવે છે. નંબર 15ની વાત કરીએ તેના પહેલાં એકવાર સાચા મનથી આ વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી નાખજો, જેથી નવા વર્ષમાં લક્ષ્મી માતાજીની કૃપા તમારા પરિવાર અને તમારા પર બની રહે. તો ચાલો મિત્રો, હવે નંબર 15ની વાત કરી લઈએ. નંબર 15, દિવાળી પહેલાં ઘરમાં તૂટેલા ખીલ્લા દૂર કરી દેવા. તૂટેલા ખીલ્લા વાસ્તુમાં અશુભ છે અને સુરક્ષા ઘટાડે છે. આ વસ્તુઓ ઘરમાં ચોરીનું જોખમ વધારે છે. તેને બદલીને નવા ખીલા લગાવો. આ ફેરફારથી ઘર સુરક્ષિત બને છે. તૂટેલા ખીલ્લાને ઘરમાં ન રાખો. આ ઉપાય સલામતી વધારે છે. નંબર 16, દિવાળી પહેલાં ઘરના મંદિરમાં જૂના દીવા દૂર કરી દેવા. જૂના દીવા દેવતાઓને અપ્રિય છે અને અશુભ ઉર્જા રાખે છે. આ વસ્તુઓ ભક્તિમાં અડચણ લાવે છે. નવા દીવા લાવીને પૂજા કરો. આ ફેરફારથી દેવકૃપા વધે છે. જૂના દીવાને મંદિરમાંથી હટાવો. આ ઉપાય આધ્યાત્મિક બળ આપે છે. નંબર 17, દિવાળી પહેલાં ઘરમાં વાસી ખોરાક દૂર કરી દેવો. વાસી ખોરાક શાસ્ત્રમાં અશુભ છે અને આરોગ્યને હાનિ કરે છે. આ વસ્તુઓ ઘરમાં બીમારીઓ લાવે છે. તેને ફેંકીને તાજો ખોરાક રાખો. આ ફેરફારથી ઘરમાં સ્વાસ્થ્ય વધે છે. વાસી ખોરાકને રસોડામાં ન રાખો. આ ઉપાય પરિવારનું કલ્યાણ કરે છે.
નંબર 18. દિવાળી પહેલાં ઘરની છત પરથી જૂની વસ્તુઓ દૂર કરી દેવી. જૂની વસ્તુઓ ધૂળ અને અશુભ ઉર્જાને એકઠી કરે છે. આ વસ્તુઓ ઘરમાં અવરોધ લાવે છે. તેને સાફ કરીને ઘરને ખાલી કરો. આ ફેરફારથી નવી તકો આવે છે. જૂની વસ્તુઓને છત પર ના રાખો. આ ઉપાય પ્રગતિ લાવે છે. નંબર 19. દિવાળી પહેલાં ઘરમાં તૂટેલા ચિત્રો દૂર કરી દેવા. તૂટેલા ચિત્રો વાસ્તુમાં અશુભ છે અને નકારાત્મકતા ફેલાવે છે. આ વસ્તુઓ ઘરમાં વિવાદો વધારે છે. તેને બદલીને નવા ચિત્રો લગાવો. આ ફેરફારથી ઘરમાં સકારાત્મક વાતાવરણ બને છે. તૂટેલા ચિત્રોને દિવાલ પર ન રાખો. આ ઉપાય ખુશીને વધારે છે. નંબર 20. દિવાળી પહેલાં ઘરના બગીચામાં વાસી છોડ દૂર કરી દેવા. વાસી છોડ શાસ્ત્રમાં અશુભ છે અને ઉર્જા ચૂસે છે. આ વસ્તુઓ ઘરમાં સુસ્તી લાવે છે. એને ઉખાડીને નવા છોડ વાવો. આ ફેરફારથી ઘરમાં તાજગી આવે છે. વાસી છોડને બગીચામાં ના રાખો. આ ઉપાય વૃદ્ધિ લાવે છે. નંબર 21. દિવાળી પહેલાં ઘરમાં જૂના શૂઝ દાન કરી દેવા. જૂના શૂઝ અને ચપ્પલ નકારાત્મક યાદો રાખે છે. એને અશુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ ઘરમાં અવરોધ લાવે છે. તેને આપીને નવા શૂઝ લાવો. આ ફેરફારથી જીવનમાં પ્રગતિ થાય છે. જૂના શૂઝને ઘરમાં ન રાખો. આ ઉપાય આત્મવિશ્વાસ વધારે છે. નંબર 22. દિવાળી પહેલાં ઘરના મંદિરમાં તૂટેલા ઘંટડી બદલી દેવી. તૂટેલી ઘંટડી દેવતાઓને અપ્રિય છે અને અશુભ ગણાય છે. આ વસ્તુઓ ભક્તિમાં અડચણ લાવે છે. નવી ઘંટડી લાવીને પૂજા કરો. આ ફેરફારથી દેવકૃપા વધે છે. તૂટેલી ઘંટડીને મંદિરમાં ન રાખો. આ ઉપાય આધ્યાત્મિક શક્તિ આપે છે. નંબર 23. દિવાળી પહેલાં ઘરમાં વાસી દવાઓ દૂર કરી દેવી. વાસી દવાઓ આરોગ્યને હાનિ કરે છે અને અશુભ ઉર્જા રાખે છે. આ વસ્તુઓ ઘરમાં બીમારીઓ લાવે છે. તેને ફેંકીને નવી દવાઓ રાખો. આ ફેરફારથી ઘરમાં સ્વાસ્થ્ય વધે છે. વાસી દવાઓને કેબિનેટમાં ન રાખો. આ ઉપાય કલ્યાણ કરે છે. નંબર 24. દિવાળી પહેલાં ઘરની લાઇટો તપાસીને બદલી દેવી. બંધ લાઇટો વાસ્તુમાં અશુભ છે અને અંધકાર લાવે છે. આ વસ્તુઓ ઘરમાં નકારાત્મકતા વધારે છે. નવી લાઇટો લગાવીને ઘરને ઉજાળા કરો. આ ફેરફારથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. બંધ લાઇટોને ઘરમાં ન રાખો. આ ઉપાય તાજગી લાવે છે. નંબર 25. દિવાળી પહેલાં ઘરમાં જૂના કેલેન્ડર દૂર કરી દેવા. જૂના કેલેન્ડર જૂના સમયને યાદ કરાવે છે અને અશુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ પ્રગતિમાં અડચણ લાવે છે. નવા કેલેન્ડર લગાવીને નવું વર્ષને આવકારો. આ ફેરફારથી નવી શરૂઆત થાય છે. જૂના કેલેન્ડરને દિવાલ પર ન રાખો. આ ઉપાય આશા વધારે છે.
નંબર 26. દિવાળી પહેલાં ઘરના બાથરૂમમાં તૂટેલા નળ બદલી દેવા. તૂટેલા નળ પાણીની બરબાદી કરે છે અને વાસ્તુમાં અશુભ છે. આ વાસ્તુઓ ઘરમાં દરિદ્રતા લાવે છે. નવા નળ લગાવીને પાણીને બચાવો. આ ફેરફારથી સમૃદ્ધિ વધે છે. તૂટેલા નળને બાથરૂમમાં ન રાખો. આ ઉપાય સંસાધનોનું મહત્વ શીખવે છે. નંબર 27. દિવાળી પહેલાં ઘરમાં જૂના રમકડા દાન કરી દેવા. જૂના રમકડા બાળકોની નકારાત્મકતા યાદો રાખે છે. આ વસ્તુઓ ઘરમાં અશુભ ઉર્જા ફેલાવે છે. તેને આપીને નવા રમકડા લાવો. આ ફેરફારથી બાળકોમાં ખુશી વધે છે. જૂના રમકડાને ઘરમાં ન રાખો. આ ઉપાય પરિવારી સુખ આપે છે. નંબર 28. દિવાળી પહેલાં ઘરમાં મંદિરમાં વાસી પ્રસાદ દૂર કરી દેવો. વાસી પ્રસાદ દેવતાઓને અપ્રિય છે અને અશુભ ગણાય છે. આ વસ્તુઓ ભક્તિમાં અડચણ લાવે છે. તેને પક્ષીઓને આપીને તાજો પ્રસાદ ચડાવો. આ ફેરફારથી દેવ કૃપા મળે છે. વાસી પ્રસાદને મંદિરમાં ન રાખો. આ ઉપાય પવિત્રતા જાળવે છે. નંબર 29. દિવાળી પહેલાં ઘરમાં જૂના મોબાઈલ દૂર કરી દેવા. જૂના મોબાઈલ નકારાત્મક સંચાર રાખે છે અને અશુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ ઘરમાં તણાવ લાવે છે. તેને રિસાયકલ કરીને નવા મોબાઈલ લાવો. આ ફેરફારથી સંબંધો સુધરે છે. જૂના મોબાઈલને ઘરમાં ન રાખો. આ ઉપાય આધુનિકતા લાવે છે. નંબર 30. દિવાળી પહેલાં ઘરની બારીઓ સાફ કરીને ખોલી દેવી. બંધ બારીઓ હવાને અટકાવે છે અને વાસ્તુમાં અશુભ છે. આ વસ્તુઓ ઘરમાં સુસ્તી લાવે છે. તેને સાફ કરીને તાજી હવા આવવા દો. આ ફેરફારથી ઘરમાં ઉર્જા વધે છે. બંધ બારીઓને લાંબા સમય ન રાખો. આ ઉપાય તંદુરસ્તી વધારે છે. જો આ માહિતી આપને પસંદ આવી હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ વિડીયો તમને સમયસર મળતા રહે. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સૌ મિત્રોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.